હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે છાશનો મસાલો બનાવશું. ખૂબ જ સરસ અને ખૂબ ઓછા સમયમાં ઘેરે બની જતો. બધી જ વસ્તુ હું તમને ઓવનમાં કેવી રીતે શેકવી એ બતાવીશ અને ઓવનમાં વસ્તુ બધી શેકી અને આપણે બનાવીશું છાશનો ચટાકેદાર મસાલો. તો જો છાશનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ધોઈને ધાણા લીધા છે. આ ધાણાને આપણે ઓવનમાં મૂકીશું 2 મિનિટ માટે. જો ઓવનમાં મૂકીએ ને તો આ રીતે ક્રિસ્પી થઈ જાય છે. જો આ મેં લીમડાના પાન 2 મિનિટ માટે ઓવનમાં મૂક્યા હતા. જુઓ કેવા એકદમ ક્રિસ્પી થઈ જાય છે. આ રીતના તાપમાં આપણે વધારે મૂકવા પડે છે. જો આપણે ઓવનમાં કરીએ ને તો 2 જ મિનિટ માટે મૂકવા પડે છે. અને જો તાપમાં મૂકીએ અને ઓવનમાં મૂકીએ તો આટલો ફેર પડે છે. આ પુદીનો મારી ઘરે બચેલો હતો અને ત્યારે મારું ઓવન રિપેરિંગમાં ગયું હતું, તો મેં આને તાપમાં સૂકવો હતો. તો જો કલરમાં કેટલો ડિફરન્સ પડે છે, જુઓ આટલો ડિફરન્સ પડી જાય છે કલરમાં. તો ઓવનમાં કરીએ તો એની સુગંધ પણ જળવાઈ રહે છે અને કલર પણ જળવાઈ રહે છે. તો આપણે હવે આ ધાણાને ઓવનમાં મૂકી અને સૂકવી દેશું. આપણા ધાણા અહીંયા સરસ સુકાઈ ગયા છે. હવે એને આપણે આ જે મિક્સરનો બાઉલ છે એની અંદર એડ કરી દેશું અને એ જ રીતે આપણે બધી જ વસ્તુને શેકી લેવાની છે. હવે આપણે ધાણી શેકીશું. અહીંયા મેં ઝીણી ધાણી લીધેલી છે, જે એક વાટકો લીધી છે. મારે આ જે છાશનો મસાલો છે એ વધારે બનાવવો તો હવે આને આપણે 1.5 મિનિટ માટે મૂકવાની છે. કોઈ પણ વસ્તુ જે પ્રમાણે સોફ્ટ કે હાર્ડ હોય એ પ્રમાણે મૂકવાની છે. તો આ મેં ધાણા લીધા છે અને એની અંદર મેં અડધી વાટકી જીરું એડ કર્યું છે. આને આપણે 1.5 મિનિટ માટે ઓવનમાં મૂકીશું. જો આપણે ધાણી અને જીરું જે શેકવા મૂક્યું હતું એને મેં 1.5 મિનિટ મૂકીને અને પાછી અડધો મિનિટ માટે મૂક્યું હતું, એટલે આપણે 2 મિનિટ માટે આને શેકી લીધું છે. હવે એને આપણે એક થાળીમાં અલગ કાઢી લેશું, એક વાસણમાં. અને હવે આપણે વરિયાળી અડધી ચમચી જેટલી લીધી છે અને અહીંયા મેં એક જાયફળ લીધું છે અડધું, અને અહીંયા મેં 3 નાના મરચાં લીધા છે સૂકા, અને એક ટુકડો લવિંગનો એના ટુકડા કરીને અને તજના ટુકડા લીધા છે. હવે આને આપણે અડધી મિનિટ માટે જ ગરમ થવા મૂકવાનું છે. આ વસ્તુ બધી એટલી સોફ્ટ છે કે અડધી મિનિટમાં પણ સરસ રીતે શેકાઈ જાય છે. તો આપણે આને હવે આ જાયફળ જે છે એને થોડું કટ કરી લેશું, ભાંગી લેશું. અને આ બધી વસ્તુ છે ને એ જે મિક્સર જારમાં આપણે આ બધા લીલોતરી પાન લીધા છે એની અંદર એડ કરી દઈશું અને એની અંદર આપણે આ ધાણી અને જીરું શેક્યા છે ને એ પણ એડ કરી દઈશું અને આ બધી વસ્તુને આપણે દળી લેશું. એમાં મેં લીમડાના પાન, ધાણા, ફુદીનાના પાન અને આ ધાણાને જીરું, આ બધું જ આપણે ભેગું કરીને સરસ રીતે દળી લેશું. જો આ વસ્તુ બધી અધકચરી દળાઈ જાય ને પછી એમાં આપણે અડધી વાટકી મીઠું એડ કરી દઈશું અને એને પણ દળી લેશું. જો આપણો આ બધો જ મસાલો દળાઈ ગયો છે, મસ્ત એકદમ લીલો મસાલો બન્યો છે. હવે એને આપણે સરસ આ ચાળણીથી ચાળી લેશું. આપણો મસાલો ચડાઈ ગયો છે. આ થોડું ચારણ વધ્યું છે એ આપણે ફરીથી મિક્સરમાં એડ કરીને અને ચાળી લેશું. હવે આની અંદર આપણે એડ કરીશું જલજીરા. 1 ચમચી જલજીરા લીધું છે. અહીંયા મેં 1 ચમચી સંચળ લીધું છે, એટલે કે બ્લેક સોલ્ટ. અને અહીંયા મેં અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે અને અહીંયા મેં અડધી ચમચી મરી પાવડર લીધો છે. હવે એ બધા પાવડરને આપણે સરસ રીતે આ જે છાશનો મસાલો છે એની અંદર આપણે ચાળી લેશું. અને આનું પણ જે વધેલું છે ચારણ એને આપણે આજે મિક્સરમાં ફેરવવાનું છે એની અંદર એડ કરી દઈશું અને આ મસાલા બધા આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. જો ખૂબ જ સરસ સુગંધ આવે છે. તમે મસ્ત લસ્સી જેવી છાશ કરીને અને પછી એની અંદર આ મસાલો નાખીને પીવો એટલે પાચન પણ થઈ જશે અને તમારું શરીર પણ નહીં વધે છાશ પીવાથી. અને આ મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ ઘેરે આ મસાલો બનાવીને અને ભરી શકો છો. જો મેં એક ગ્લાસમાં આઈસ ક્યુબ લીધા છે, એની અંદર આપણે થોડા લીલા ધાણા ભભરાવીશું અને થોડો આ જે છાશનો મસાલો છે એ અંદર એડ કરીશું. અને હવે આપણે એમાં છાશ એડ કરીશું. તો આપણી જો કાઠિયાવાડની શાન મસ્ત લસ્સી જેવી છાશ, આ છાશ પીવો તો તમારે ખાવાની પણ જરૂર પડે નહીં. જુઓ કેટલી મસ્ત દેખાય છે ને, સ્વાદમાં પણ એટલી જ સરસ છે. તો તમે ઘરે બનાવજો આ રીતે. જુઓ ઘાટી ઘાટી છાશ અને આ છે છાશનો મસાલો. તો તમને આ છાશનો મસાલો કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. મેં જે રીતે બતાવ્યો છે ને એ મેં ઓવનમાં બતાવ્યો છે. બધી જ વસ્તુ મેં ઓવનમાં ડ્રાય કરી છે. તમે એને ગેસ ઉપર પણ કરી શકો છો. ઓવન ના હોય તો આપણે ગેસ ઉપર જે નોનસ્ટિક પેન આવે એની અંદર આ બધી વસ્તુ જે પ્રમાણે એની વેલ્યુએશન હોય એ પ્રમાણે આપણે એને ગરમ કરવાની છે. કેમ કે બધી વસ્તુને એકેહારે ગરમ કરવાની નથી, કોઈને ઓછો તાપ આપવો પડે છે, કોઈને વધારે તાપ આપવો પડે છે. આ રીતે આપણે મસાલો બનાવીશું તો મહેમાન પણ ખુશ થઈ જશે અને આપણે ઘરે રોજે છાશ પીએ તો ઘરના પણ ખુશ થઈ જશે. તો તમે પણ બનાવજો આ રીતે મારી મેથડથી છાશનો મસાલો. હવે તમને આ મારી છાશનો મસાલો કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારો આ મસાલો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.